આજે આપણે એક એવા સમ્રાટની અનોખી કહાણી જાણવાના છીએ, જેમની સફર તલવારથી શરૂ થઈ હતી, પણ એનો અંત શાંતિના સંદેશા પર આવ્યો. આ વાત છે સમ્રાટ અશોકની. એક વિજેતામાંથી શાંતિના દૂત બનવાની એમની અવિશ્વસનીય યાત્રા.
આપણે બધા આપણા રાષ્ટ્રધ્વજ, તિરંગાને અને આપણા રાષ્ટ્રીય પ્રતીકને ગર્વથી જોઈએ છે. પણ ક્યારે વિચાર્યું છે કે આ પ્રતીકો પાછળ કોની કહાણી છુપાયેલી છે? ચાલો, આજે એ જ ઐતિહાસિક વ્યક્તિત્વને જાણીએ, જેમનો વારસો આજે પણ આપણી ઓળખનો એક મોટો હિસ્સો છે.
આપણા રાષ્ટ્રીય ગૌરવના આ જે પ્રતીકો છે ને, એ આપણને સીધા જ ભારતના એક મહાન, ખૂબ જ મહાન સમ્રાટ પાસે લઈ જાય છે. તો સવાલ એ છે કે કોણ હતા એ શક્તિશાળી શાસક? આ હતા મૌર્ય વંશના ત્રીજા અને સૌથી શક્તિશાળી શાસકોમાંના એક સમ્રાટ અશોક, જેમને દુનિયા અશોક the great તરીકે ઓળખે છે. એમનું સામ્રાજ્ય એટલું વિશાળ હતું કે એ સમયે લગભગ આખો ભારતીય ઉપખંડ એમના શાસન હેઠળ હતો.
અશોક એક મોટા સામ્રાજ્યના વારસદાર હતા. એમના દાદા હતા ચંદ્રગુપ્ત મૌર્ય, જેમણે મૌર્ય સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો. એમના પછી એમના પિતા બિંદુસારે શાસન સંભાળ્યું અને પછી લગભગ ઈસવીસન પૂર્વે બસો અડસઠમાં અશોકે શાસનની બાગડોર પોતાના હાથમાં લીધી.
પણ શાંતિના દૂત તરીકે ઓળખાય એ પહેલા અશોક એકદમ અલગ હતા. એક એવા વિજેતા જેમનું નામ સાંભળતા જ દુશ્મનોના પગ ધ્રુજવા લાગતા. ચાલો, એમના શાસનના એ શરૂઆતના દિવસો પર એક નજર કરીએ.
શરૂઆતમાં અશોક ચંડ અશોક તરીકે જાણીતા હતા, મતલબ કે ક્રૂર અશોક. એમને બસ એક જ ધૂન હતી, યુદ્ધ કરવું, જીતવું અને પોતાના સામ્રાજ્યનો વિસ્તાર કરતા રહેવું, પછી ભલે એના માટે કોઈ પણ કિંમત ચૂકવવી પડે. પણ પછી ઇતિહાસમાં એક એવું યુદ્ધ થયું જેણે બધું જ બધું જ બદલી નાખ્યું. ફક્ત એક યુદ્ધ અને એમાંથી જન્મેલું એક મહાન પરિવર્તન. વાત છે ઈસવીસન પૂર્વે બસો ને એકસઠની. જગ્યા હતી કલિંગ, એટલે કે આજનું ઓડિશા. અહીં જે યુદ્ધ થયું એ ખાલી એક જમીનનો ટુકડો જીતવા માટે નહોતું, એ અશોકના જીવનનો સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ સાબિત થયું.
આ યુદ્ધ એટલું ભયંકર હતું કે એના આંકડા સાંભળીને પણ કંપારી છૂટી જાય. એક લાખ એક લાખથી પણ વધુ સૈનિકો અને સામાન્ય નાગરિકોના મૃત્યુ થયા હતા. આખું યુદ્ધનું મેદાન લાશોથી ભરાઈ ગયું હતું.
જીત તો મળી, પણ જ્યારે અશોકે યુદ્ધના મેદાનમાં ફરીને આ વિનાશ જોયો, ત્યારે એમને સમજાયું કે આ જીતનો કોઈ અર્થ નથી. એ જીતનો ગર્વ પસ્તાવામાં બદલાઈ ગયો અને બસ એ જ ક્ષણે એ શક્તિશાળી સમ્રાટનું હૃદય પરિવર્તન થયું.
એમણે એ જ દિવસે નિર્ણય કર્યો, તલવારને હંમેશા માટે મ્યાનમાં મૂકી દીધી, હિંસાનો રસ્તો છોડી દીધો અને ભગવાન બુદ્ધના બતાવેલા શાંતિ, કરુણા અને અહિંસાના માર્ગને અપનાવી લીધો.
હવે સામ્રાજ્ય તલવારથી નહીં, પણ એક નવા વિચારથી ચાલવાનું હતું અને એ વિચાર હતો ધમ્મ.
હવે આ ધમ્મ કોઈ નવો ધર્મ નહોતો, એ તો જીવન જીવવાની એક નૈતિક રીત હતી. એક એવો સિદ્ધાંત કે શાસન કેવી રીતે કરવું અને સમાજમાં કેવી રીતે રહેવું, જેથી બધા સુખ અને શાંતિથી રહી શકે. અને ધમ્મના સિદ્ધાંતો કેટલા સરળ અને સુંદર હતા, જુઓ. વડીલોની સેવા કરવી, દરેક જીવ પ્રત્યે દયા રાખવી, હંમેશા સાચું બોલવું અને ભલે તમારો ધર્મ કોઈ પર હોય, બીજાના ધર્મનો આદર કરવો. વિચારો, આ વાતો આજે પણ કેટલી જરૂરી છે, નહીં? અશોક ઈચ્છતા હતા કે આ સંદેશ સદીઓ સુધી લોકો સુધી પહોંચે, એટલે એમણે આખા સામ્રાજ્યમાં જગ્યાએ જગ્યાએ પથ્થરો પર અને મોટા સ્તંભો પર આ સિદ્ધાંતો કોતરાવી દીધા, જેથી આવનારી પેઢીઓ પણ એને વાંચી અને સમજી શકે. તો આટલા વર્ષો પછી અશોકનો વારસો શું છે? એમણે આપણને શું આપ્યું? ચાલો જોઈએ કે એમની છાપ આજે પણ આપણી સાથે કેવી રીતે જોડાયેલી છે. આ જુઓ, આ છે સારનાથમાં આવેલો અશોકનો પ્રખ્યાત સિંહ સ્તંભ. અને હવે આ જુઓ, આપણું રાષ્ટ્રીય પ્રતીક એ સીધું જ ત્યાંથી પ્રેરણા લઈને બનાવાયું છે. આનાથી મોટી શ્રદ્ધાંજલિ શું હોઈ શકે? અને વાત અહીં જ નથી અટકતી. એ જ સ્તંભો પર કોતરેલું આ ચોવીસ આરાવાળું ધર્મચક્ર આજે આપણા તિરંગાની શાન બનીને અશોક ચક્ર તરીકે ઓળખાય છે, જે દેશને સતત પ્રગતિના પંથે આગળ વધવાની પ્રેરણા આપે છે. પણ એમનો વારસો ખાલી પ્રતીકો સુધી જ સીમિત નથી. એ ખરા અર્થમાં લોકોના રાજા હતા. એમણે માણસો અને પશુઓ માટે પણ દવાખાના ખોલાવ્યા, મુસાફરી અને વેપાર માટે મોટા રસ્તાઓ બનાવ્યા અને રસ્તાની બંને બાજુ ઝાડ રોપાવ્યા, જેથી કોઈ થાકેલા મુસાફરને છાંયો મળી શકે.
એમના આ જ કાર્યોને કારણે લોકો એમને પ્રેમથી દેવાનામ પ્રિય પ્રિયદર્શી કહેતા હતા, જેનું અર્થ થાય છે દેવોને પણ પ્રિય અને જેનું દર્શન પ્રિય લાગે એવો રાજા. ક્યાં ચંડ અશોક અને ક્યાં આ ધર્મ અશોક!
તો અંતમાં અશોકની આ કહાણી આપણને એક સવાલ પર લાવીને ઊભા રાખે છે. કોઈ પણ શાસકનો સાચો વારસો શું હોય છે? એણે જીતેલું સામ્રાજ્ય કે પછી એણે આપેલો એક વિચાર? અશોકનું સામ્રાજ્ય તો સમય જતાં વિખરાઈ ગયું, પણ એમનો શાંતિ અને કરુણાનો વિચાર આજે પણ જીવંત છે અને કદાચ એ જ એમની સાચી જીત છે.